માધાપર પોલીસે ગૌવંશ માંસના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. માધાપર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન હાજર હતા. તે સમય દરમિયાન બાતમી હકીકત મળી હતી કે ભુજ તાલુકાના પૈયા ગામે રહેતો સુલેમાન સુમાર મોખા પોતાના કબજા ભોગવટાના મકાનના આંગણામાં ગૌ અથવા ગૌવંશનું કતલ કરીને તેના માંસનું ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે અને હાલે તેની આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલુમાં છે. આથી હકીકતવાળી જગ્યાએ પંચો સાથે રેડ કરતા બાતમીવાળા મકાનની બહાર પહોંચતા ઓચિંતા એક વાદળી કલરની ફોર વ્હીલર ગાડી કાર પોલીસ સ્ટાફના માણસોને જોઈને ભાગી હતી તથા એક ઈસમ સુલેમાન સુમાર મોખા, ઉંમર વરસ 49, ધંધો મજૂરી, રહેવાસી પ્રાથમિક સ્કૂલની બાજુમાં પૈયા, તાલુકો ભુજવાળો હાજર મળી આવ્યો હતો. જે ઈસમને સાથે રાખી તેના રહેણાંક મકાનમાં તપાસ કરતા અલગ અલગ જગ્યા તથા રહેણાંક મકાનના આંગણામાં પડેલ વાહનોમાંથી આશરે 17 કિલો જેટલું પશુ માંસ મળી આવ્યું હતું તથા મજકૂરના મકાનની બહાર કુલ ત્રણ આખલા તથા એક નર પાડાને જીવતા બચાવી પાંજરાપોળ ખાતે મોકલવામાં આવ્યા હતા. તેમજ મજકૂર ઈસમ પાસેથી મળી આવેલા માંસને પરીક્ષણ અર્થે એફએસએલ રાજકોટ ખાતે મોકલવામાં આવતા એફએસએલ રાજકોટના સાયન્ટિફિક અધિકારી શ્રી સાહેબ નાઓને મળી આવેલા પશુ માંસનું જેડીએનએ એમ્પ્લિફિકેશન પદ્ધતિથી પૃથ્થકરણ કરી સદરહુ માંસ ગૌવંશનું હોવાનું અહેવાલમાં જણાવેલ હોય, જેથી આજ રોજ મજકૂર આરોપી વિરુદ્ધ માધાપર પોલીસ સ્ટેશનના બીએનએસ 2023ની કલમ તથા ગુજરાત પશુ સંરક્ષણ સુધાર અધિનિયમ 2017ની કલમ તથા પશુ પ્રત્યે ઘાતકીપણું અટકાવવાની કલમ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પકડાયેલો આરોપી સુલેમાન સુમાર મોખા, ઉંમર વરસ 49, ધંધો મજૂરી, રહેવાસી પ્રાથમિક સ્કૂલની બાજુમાં પૈયા, તાલુકો ભુજ. જ્યારે પકડવાનો બાકી આરોપી હયાત અબ્દુલ મંધરિયા, તાલુકો બોલાડી, તાલુકો ભુજ. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ એક ઇલેક્ટ્રિક નોકિયા કંપનીનો વજન કાંટો જેની કિંમત રૂપિયા 2000, વાદળી કલરની બોડીવાળી ઇલેક્ટ્રિક કટર જેની કિંમત રૂપિયા 2000, લીલા કલરની બોડીવાળી કટર જેની કિંમત રૂપિયા 2000 તેમજ લાકડાના બે થડા, એક લોખંડનો કોયતો તેમજ એક લાકડાના હાથાવાળો છરો. આરોપીઓએ માંસની હેરફેર કરવાના ઉપયોગમાં લીધેલા Mahindra Bolero pickup registration number GJ 12 BW 7640 વાળી જેની કિંમત રૂપિયા 5 લાખ, આરોપીઓએ માંસની હેરફેર કરવામાં ઉપયોગમાં લીધેલ હોન્ડા કંપનીની એક્ટિવા રજિસ્ટ્રેશન નંબર GJ 12 EQ 7607 વાળી જેની કિંમત રૂપિયા 20,000 અને એક વિવો કંપનીનો એન્ડ્રોઇડ મોબાઈલ જેની કિંમત રૂપિયા 5,000, આમ કુલ કિંમત રૂપિયા 5,25,850નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.